રાજકોટ એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં તારીખ 3/5/2025ના રોજ એક સગીરાએ દુષ્કર્મ અને પોસ્કો એક્ટ હેઠળની એક ફરિયાદ નોંધાવી હતી અમિત દામજીભાઈ ખૂટ વિરુદ્ધ. આ ફરિયાદના કારણે 2 દિવસ બાદ આ અમિત દામજીભાઈ ખૂટ છે એમણે આપઘાત કરેલ, જે આપઘાત પ્રકરણમાં પોલીસે કોઈપણ જાતની તપાસ કર્યા વગર, કોઈપણ જાતના પુરાવા વગર અમે અમારા બંને એડવોકેટોની ધરપકડ કરવામાં આવી, જેમાં પોલીસે કાચું કાપ્યું એવું મારું માનવું છે. ખરેખર આ કિસ્સામાં અમે એક વકીલ તરીકેની ફરજ બજાવેલી, એના સિવાયની કોઈ કાર્યવાહી અમે કરેલી નથી કે અમારો કોઈ રોલ નથી. અને જે વખતે સગીરાએ પોતાની ફરિયાદ આપવા પોલીસ સ્ટેશન આવી હતી ત્યારે માત્ર વકીલ તરીકેની અમારી જે ફરજ હોય કે જે ફરજ અદા કરવાની જે કાયદાકીય અમારો અધિકાર છે અને રાઇટ ટુ પ્રેક્ટિસ જે અમારો ફંડામેન્ટલ રાઇટ છે, એના સિવાય અમે કાનૂની માર્ગદર્શન આપવા સિવાય અથવા તો જે કહેવાય કે કાનૂની ફરજ નિભાવવા સિવાય કોઈ પણ કાર્યવાહી આમાં કરેલી નથી. બીજું કે પીડિતાઓને અમે અગાઉથી જાણતા પણ ન હતા અને પોલીસે હાલ જે એના ઇન્વેસ્ટિગેશનમાં એક નામ ખોલ્યું છે જુનાગઢના રહીમ મકરાણીનું, એ વ્યક્તિ સાથે પણ અમારે કોઈ સંપર્ક નથી, અમે કોઈ દિવસ એને મળ્યા નથી, એને એ વ્યક્તિ સાથે કંઈ વાતચીતનો રૂબરૂ મળવાનો કોઈ દી પ્રસંગ નથી બન્યો. અને પોલીસે અમને ક્યાંક ને ક્યાંક રાજકીય ઇશારે આમાં ખોટી રીતે ફસાવ્યા હોય એવું અમારું માનવું છે. અને ઇન્વેસ્ટિગેશનમાં પણ પોલીસે ઘણી બધી ગેરકાયદેસરતા આચરી છે, જે અંગે નામદાર કોર્ટમાં અમે આવનારા ભવિષ્યમાં પણ જે કંઈ પણ અરજ અહેવાલો કરવાના છે એ અમે કરશું.
તમારો કેસ કોને લડ્યો છે?
મારો કેસ અમે જાતે જ મેં પોતે પાર્ટી ઇન પર્સન કોર્ટમાં દલીલો કરેલી છે.
કઈ દલીલો ગ્રાહ્ય રાખીને જામીન મૂકવામાં?
જી, સૌપ્રથમ જ્યારે અમારી અટક કરવામાં આવી ત્યારે અમને 12 દિવસ રિમાન્ડ સાથે કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા, ત્યારે પણ મેં આર્ગ્યુમેન્ટ કરેલી હતી અને આ જ આર્ગ્યુમેન્ટ અમે કોર્ટ સમક્ષ મૂકેલી હતી કે જે તપાસ કરનાર એજન્સીએ જે ગેરકાયદેસરતા આચરી છે, આમાં જે પૂજાબેન રાજગોરની જે અટક કરવામાં આવી છે એનો અટકનો સમય છે 18:40, એટલે સાંજે 6:45 વાગ્યાનો એમાં અટકનો સમય છે. અને કોઈ પણ મહિલા આરોપીની જો અટક કરવી હોય તો 6 વાગ્યા પછી જો અટક કરવી હોય તો મેજિસ્ટ્રેટની પૂર્વ મંજૂરી લેવી પડે, જ્યારે ઇન્વેસ્ટિગેશન એજન્સી આવી કોઈ કાયદાકીય પ્રક્રિયા એડોપ્ટ કરી નથી અને આ યુવતીઓને પણ 3-4 દિવસ સુધી ગોંધી રાખી અને પોલીસે કોઈ એક સ્ટોરી આખી ઊભી કરી હોય એવું અમારું માનવું છે.
આગામી શું રણનીતિ રહેશે?
આગામી આમાં અમારો તો કોઈ રોલ નથી અને પોલીસ જે કંઈ તપાસ કરશે અને અમારો એમાં સહકારની જરૂર પડશે તો અમે તપાસમાં પૂરેપૂરો સહકાર આપશું. અને પોલીસે ખરેખર આમાં અમને સાક્ષી બનાવવાના હોય એની બદલે અમને આરોપી તરીકે પોલીસે ટ્રીટ કર્યા છે. અને એમાં ક્યાંક ને ક્યાંક જેને કહેવાય કે ગોંડલના બાહુબલી નેતા જયરાજસિંહ જાડેજા છે એના વિરુદ્ધ એના મળતિયાઓની મેટરોમાં અમે વકીલ તરીકે આવતા હોઈએ એનો પણ ખાર.